મોતી તળાવ વિસ્તારમાં હિન્દુ યુવતીને પ્રેમમાં ફસાવનાર વિધર્મીયુવક CCTV કેમેરામાં કેદ થતા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા એસપી કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું. કુંભારવાડા મોતી તળાવ હુસેની ચોકમાં રહેતા અકબરભાઈ અનવરભાઈ દ્વારા એક હિન્દુ યુવતીના ઘરમાં ચિઠ્ઠી ફેંકી પ્રેમમાં ફસાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જે સમગ્ર બનાવ CCTV કેમેરામાં કેદ થયું હતું. જેના અનુસંધાને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા એસપી કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી અકબરભાઈ અનવરભાઈને કાયદાના પાઠ ભણાવવાનું માંગ કરી હતી.
આજરોજ અમે એસપી સાહેબને લેખિતમાં રજૂઆત એવી કરી છે કે અવારનવાર જે લવ જેહાદના કિસ્સા બનતા હોય છે, બેનું દીકરીઓ, હિન્દુ સમાજની બેટી બેનું દીકરીઓ અત્યારે સુરક્ષિત નથી. આ માટે અમારો એવો અવાજ છે. ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયા પણ આ માટે સતત ઝઝૂમતા હોય છે અને આ માટે અમે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મંદિર પરિષદ વગેરે સંગઠનો દ્વારા મૌખિક રજૂઆત કરી અને સાહેબને વિનંતી કરી છે આવા આવા તત્વોને લવ જેહાદના કિસ્સા ન બને એ માટે અમારી રજૂઆત છે.
મોતી તલાબમાં બધા માણસો બપોરનું ટાઈમ હતું, બધા કાલિયાબીટ પ્રસંગમાં ગયા હતા. ના એક મુસ્લિમ છોકરા ત્યાં ખાંચામાં જતા હતા, એક છોકરીના ચિઠ્ઠી નાખ્યા, મોબાઈલ નંબર લખીને પહેલાં દરવાજામાં ખિડકી હતું એમાંથી, પછી બે પથ્થરનું ઘા કરા કે ચિઠ્ઠી જોવો, મને ફોન કરો, એવા એના વિચાર હતું. પર એ છોકરી અંદરથી દરવાજા ખોલી નહીં, પર CCTV કેમેરામાં બધું એ રેકોર્ડ છે. કોઈ બધા જેટલા સોસાયટીવાળા હતા એ બધા કાલિયાબીટ પ્રસંગમાં ગયા હતા, એ છોકરી ઘરે અકેલી હતી. પછી બધા ઘરે આવ્યા, ટીવીમાં જોયા, તો બધાને ખબર પડી કે આ રીતે છે. પછી આપણને એ બધું જાણ કરા, પછી આપણે એસપી સાહેબના આવેદન આપ્યા કે આ રીતે જે થાય છે એ બધું બંધ કરાવો, ના કડીથી કડી સજા અપાવો.